ડાકોર ઉમરેઠ રોડ પર આવેલ શ્રી શનિદેવ મંદિરની મૂર્તિ ખંડિત કરવાનો કિસ્સો સામે આવ્યો છે. આજ રોજ ડાકોર ઉમરેઠ રોડ પર આવેલ શનિદેવ મંદિરમાં દાનપેટી તોડીને ત્યારબાદ પીપળાના વૃક્ષને પણ કાપી તસ્કરો લઈ ગયા. ઘટનાની જાણ થતાં સ્થળે એસપી, એલસીબી તેમજ ડાકોર પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પૂજારી પ્રિતેશ પાઠકના જણાવ્યા મુજબ સવારે છ અને ત્રીસ કલાકે પૂજા આરતી માટે મંદિરમાં આવ્યા ત્યારે મંદિરમાં જોયું તો શનિદેવની પ્રતિમાના અંગ, હાથ, મસ્તક, નાક તૂટેલી પરિસ્થિતિમાં જોવા મળ્યા હતા. ત્યારબાદ પૂજારી દ્વારા મંદિરના ટ્રસ્ટીને જાણ કરી અને પછી ડાકોર પોલીસ મથકમાં અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વધુમાં પૂજારીએ જણાવ્યું હતું કે અગાઉ પણ આજુબાજુના વિસ્તારમાં મંદિરોની દાનપેટીમાં લૂંટના બનાવ બન્યા હતા, પરંતુ મૂર્તિને નુકસાન પહોંચાડવાનો આ પહેલો બનાવ બનવા પામ્યો છે. અહેવાલ સંજય ચુનારા, ખેડા, ડાકોર.
ડાકોર પોલીસ દ્વારા જે છે તપાસનો ધમધમાટ હાલ તેજ કરી દેવામાં આવ્યો છે. પ્રથમ તો પૂજારીને જ પૂછવામાં પ્રયત્ન કરીશું. જી, આપનું નામ શું છે?
પ્રિતેશ પાઠક.
જી, શું ઘટના ઘટી હતી? આપ આયા ત્યારે શું જોયું?
સવારે સાડા છ વાગે આવ્યા ત્યારે બે ચાર હાથ તૂટી ગયેલા ભગવાનના, માથું ચૂંદી નાખેલું, નાક ચૂંદી નાખેલું.
જી, આપ ત્યારબાદ આપે શું કર્યું?
ત્યાર પછી ટ્રસ્ટને જાણ કરી, ટ્રસ્ટ પછી પોલીસ સ્ટેશનમાં જાણ કરી.
જી, કેટલા વાગ્યાના અરસામાં આ ઘટના ઘટી હતી?
સાડા છ.
જી,
મેં હું સાડા છ આવેલો, રાત્રે બન્યું હશે કઈ.
હમ હમ અગાઉ ક્યાંક આવી કોઈ ઘટના ઘટી હતી ચોરીને લઈને?
આ ચોરી થતી હતી પણ અહીં કોઈ મૂર્તિની ખંડિત કરવાની કોઈ ઘટના નથી થતી.
જી, ચોક્કસ.